નમસ્કાર મિત્રો, આજે અમે એક ખેડૂતની મુલાકાત કરી છે. ખેડૂત કઈ રીતે ખેતી કરે છે, કઈ કઈ દવા અને કઈ કઈ ખાતર વાપરે છે, પાયામાં શું શું આપે છે અને પાછળની સારવાર શું છે, તો એમનો પરિચય લેશું અને એમની જોડેથી માહિતી લેશું. શું નામ છે આપનું?
પટેલ ધનજીભાઈ મહાદેવભાઈ દોલત.
પટેલ ધનજીભાઈ મહાદેવભાઈ, ગામ દોલતપુરા, તાલુકો Tharad.
દોલત. Tharad.
ઉતવાણું બોલો એટલે વિડીયોની અંદર બીજા ખેડૂત મિત્રો સાંભળી શકે. ધનજીભાઈ, તમે મગફળી કરતા હશો, મગફળીની અંદર કઈ કઈ દવાઓ અને કયા કયા ખાતરો વાપરો છો એની આપણે થોડી માહિતી લઈશું. તો તમે પાયાની અંદર આ મગફળીની અંદર શું શું ઉપયોગ કર્યો?
પાયાની અંદર બ્લેકઅમૃત નો પટ
આ બ્લેકઅમૃત નો પટ,
અને પૃથ્વી અમૃતનું ખાતર.
પૃથ્વી અમૃતનો ખાતર તમે વાવેતર વખતે પાયામાં આપ્યો અને બ્લેકઅમૃત નો પટ આપ્યો, જેનાથી તમને શું શું ફાયદો લાગે?
હા, પટ. મને ફાયદો એક તો વિકાસ વધારે, પછી ઉગવામાં ઝડપી, સરળ, અને પછી પીળી ફૂગ નહીં, કાળી ફૂગનો પ્રશ્ન નથી રહેતો.
વિકાસ વધારે, સરળતા, ઉગવામાં ઝડપી અને સારી રીતે, કોઈ ફૂગ નથી, મગફળી પીળી પડતી નથી, વિકાસ સારો છે અને તમને અત્યારે મગફળી સારી લાગી રહી છે.
સારી લાગે છે.
બરાબર. તો તમે આ બધા ખેડૂતો, અમુક અમુક ખેડૂતો હજુ વિશ્વાસ નથી કરતા, તો તમે આ પ્રોડક્ટ ઉપર કેવી રીતે વિશ્વાસ કર્યો?
હા, મેં વિશ્વાસ ગઈ સાલ મેં મગફળી કરી હતી, 2 કટા, હું નવે નવો હતો,
મગફળીમાં તમે નવા નવા હતા અને ગઈ સાલ તમે પહેલી વખત મગફળી કરી,
નવા હતા, એને કાળી ને પીળી બે ફૂગ આવી હતી, ફૂગ આવી હતી.
કાળી અને પીળી ફૂગ આવી હતી. હા,
પછી અમારા મને વીરિયા દ્વારા મને જાણવા મળ્યું કે દીપ આયુર્વેદિક સુચારમ ટ્રાવેલ્સ પાસે.
વિડીયો દ્વારા તમને જાણવા મળ્યો. બરાબર.
પછી અહીંયાથી પછી મેં અમૃતની દવા અને બ્લેકઅમૃતનું
દીપમાંથી તમે દવા લાવી, છંટકાવ કર્યો.
છંટકાવ કર્યો.
બરાબર.
અહીંયાથી 24 કલાકમાં મને રિઝલ્ટ મળ્યું. પીળીથી એમાંથી કાળી થઈ ગઈ.
બ્લેકઅમૃતનો છંટકાવ કરવાથી તમને પીળી મગફળી કાળી થઈ ગઈ, મતલબ લીલીછમ થઈ ગઈ, એટલે તમને રિઝલ્ટ મળ્યું.
હા, કાળી થઈ ગઈ. હા, લીલી છે. રિઝલ્ટ મળ્યું,
એનાથી તમને આ પ્રોડક્ટો ઉપર વિશ્વાસ આવ્યો.
વિશ્વાસ બેઠો.
વિશ્વાસ આવવાથી આ સાલ તમે પાયાથી જ આ બધી સારવાર લીધી.
હા, પાયાથી લીધી.
તો પાયાથી સારવાર લીધી, હવે પછી તમે આ મગફળીની અંદર સારવાર કરશો, આ બધો બ્લેક અમૃતને વાપરશો?
હા, વાપરવાનું થઈ ગયું.
વાપરશો. અને આનાથી તમને કેવો વિશ્વાસ કે ગઈ સાલ પછી તમે કેવું ઉત્પાદન લીધું હતું?
ગઈ સાલ ઉત્પાદન 7 કટા મગફળી કરી હતી, 138, 138.
ટોટલ 7 કટા, ટોટલ 7 કટા મગફળી કરી હતી. એમનું તમને ઉત્પાદન 138 બોરી મળ્યું, મતલબ 19 થી 20 કટાની એવરેજ આવી. એક બોરીએ એક કટા મગફળીની અંદરથી તમને 19 થી 20 કટાની એવરેજ આવી 138 બોરીથી. અને જે પીળી પડી હતી ગઈ સાલે એ બે જ કટામાં પડી હતી, પણ પછી તમે બદામ વાપર્યું.
બે જ કટા પડે, એમાંથી રિઝલ્ટ આવ્યું ને એમાંથી એની 52 બોરી થઈ છે. 20 નંબર મગફળી હતી, 52 બોરી એની થઈ.
બરાબર બરાબર. તો ઉત્પાદન તમને સારું મળ્યું.
સારું.
હવે ખર્ચાની અંદર આપણે વાત કરીએ તો
ખર્ચામાં બીજું જે બજારમાંથી લાવો કે નહીં ત્યાંથી કરતાં 25% ફાયદો થાય.
બીજા તમને 25% ફાયદો જોવા મળે, મતલબ ખર્ચો ઘટ્યો.
25 ખર્ચો ઘટ્યો.
અને બીજા ખેડૂતોને તમે શું કહેશો, આ વસ્તુ વપરાય?
વપરાય. હું તો વાપરું છું, બીજાને એમ પૂછ્યું કે તમે વાપરો.
તમે વાપરો છો, તમને સારું લાગે છે, તો બીજા ખેડૂતોને તમે એવું કહેવા માંગો છો કે આ વસ્તુ વપરાય. બરાબર. તો માહિતી આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા,
અને બીજા ખેડૂતોને પણ તમે આ બધી વસ્તુની જાણ કરજો.
અચ્છા.
હવે કઈ કઈ વસ્તુઓ આમાં તમે વાપરવા માંગો છો?
હવે એક તો પૃથ્વી અમૃત ખાતર લેવામાં ખરપ, બ્લેકઅમૃતનો
ખરપતી વખતે પૃથ્વી અમૃત ખાતર વાપરશો, બ્લેક અમૃતનો છંટકાવ, ફૂગ અમૃત આવશે અને રક્ષા અમૃત આવશે.
છંટકાવ, ફૂલ રક્ષા અમૃત.
બરાબર. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું દિનેશભાઈ, Dip Enterprise Tharad.
ઘણા બધા ખેડૂતોના વિડીયો આપણે બનાવતા હોઈએ છીએ, પરંતુ ઘણા બધા ખેડૂતોને હજુ સુધી વિશ્વાસ ના આવતો હોય તો આપણે ખેડૂત જોડેથી જ મુલાકાત લઈએ છીએ, ખેડૂતના મોઢેથી જ સાંભળીએ છીએ કે ભાઈ મગફળીની અંદર હોય કે બીજા પાકની અંદર હોય, પૃથ્વી અમૃત ખાતર કેમ વાપરવું, બ્લેક અમૃત કેમ વાપરવું, શું ફાયદો થાય છે, ખર્ચો કેટલો ઘટે છે, ખેડૂતને કેવી રીતનો ફાયદો થાય છે, એની આપણે માહિતી આપતા હોઈએ છીએ. તો આ ધનજીભાઈ મહાદેવભાઈ પટેલનું ખેતર તમે જોઈ રહ્યા છો. આખો પ્લોટ આપણે વિડીયોની અંદર બતાવશું. બહુ મસ્ત મગફળી છે. એમની અંદર કોઈ અત્યારે ફૂગનો પ્રોબ્લેમ નથી, એમ કોઈ મગફળી પીળી નથી કે મગફળીની જે સાઈઝ છે, કલર છે, જે મગફળીનો વિકાસ છે એ બહુ મસ્ત લાગે છે. તમે વિડીયોના અંદર પણ જોઈ શકો છો. ખેડૂત પણ ખુશ છે. ખેડૂતને આ વાપરવાની, પ્રોડક્ટ વાપરવાની બહુ મજા આવી રહી છે. એટલે ખેડૂત દર વર્ષ ગઈ સાલ વાપર્યું અને આ સાલ પણ વાપરે છે. તો દરેક ખેડૂત મિત્રોને વિનંતી છે કે ઓછા ખર્ચે સારું ઉત્પાદન લેવા માટે મગફળી હોય, બાજરી હોય, જુવાર હોય, કપાસ હોય, એરંડા હોય, જીરું, વરિયાળી કે રાયડું હોય, કોઈ પણ પાક કે કોઈ પણ શાકભાજીની અંદર પાયામાં પૃથ્વી અમૃત ખાતર અને બિયારણમાં બ્લેક અમૃતનો પટ અને પછી બ્લેક અમૃત તમે એની અંદર ઉપર છંટકાવ સ્વરૂપે પણ આપી શકો છો. સસ્તી દવા આવે છે, ઉત્પાદન પણ સારું મળે છે. એના માટે દરેક મિત્રોએ અક્ષર ફાર્માટેકની આપણી પ્રોડક્ટો છે, પૃથ્વી અમૃત ખાતર, બ્લેક અમૃત દવા, ફૂગ અમૃત દવા, રક્ષા અમૃત દવા અને એક નવી પ્રોડક્ટ આપણી આવી છે આ સાલ 2025માં માઇકો અમૃત, મતલબ જે બેક્ટેરિયાનું કામ કરે છે. તો દરેકે દરેક પ્રોડક્ટ વાપરવી જોઈએ, માહિતી લેવી જોઈએ અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળે એવી રીતના પ્રયત્નો કરવા જોઈએ. બસ મસ્ત.
હવે આમાં બ્લેક અમૃતનો પટ આપેલો છે.
હા, અને બીજું શું આપેલું?
અમૃતનું ખાતર વાવેલો છે પહેલે.
આ મગફળીની અંદર પાયામાં પૃથ્વી અમૃત ખાતર આપેલો છે અને બ્લેક અમૃતનો પટ આપેલો છે. તો તમે મગફળી જોઈ શકો છો અને તમારા બીજા ખેતરમાં તમે ટ્રાય કરવા માટે.
ખાતર નથી આપેલો ને બ્લેક અમૃતનો પટ આપેલો છે, પણ ખાતર આપેલો નથી. આમાં ટ્રીટમેન્ટ હવે ચાલુ કરવાની છે. બે તમે મગફળી જુઓ, આમાં આપેલો છે ખાતર, આમાં આપેલો નથી.
મતલબ આમાં ખાતર પાયામાં નથી વાવેલો એનું રિઝલ્ટ તમને દેખાય છે. મગફળી થોડી પીળી છે અને ગ્રીન ઓછી છે. એટલે બ્લેક અમૃત અને ભાઈ પૃથ્વી અમૃત ખાતરથી આટલો બધો ફાયદો થાય કે ના આપેલો હોય અને આમાં પૃથ્વી અમૃત ખાતર આપેલો છે, આટલો ફરક દેખાય. ઓકે.